ગુડ મોર્નિંગ ફ્રેન્ડ્સ, હું SHABBIR MOTAN ઈરમ ક્લાસીસમાં તમારા બધાનું સ્વાગત કરું છું. વિદ્યાર્થી મિત્રો, આજે આપણે ગુજરાતના તળાવો વિશે અભ્યાસ કરીશું. આજવા તળાવ છે તે વડોદરામાં આવેલું છે. આજી તળાવ છે તે રાજકોટમાં આવેલ છે. કાંકરિયા તળાવ છે તે અમદાવાદમાં આવેલ છે. ગંગાસાગર તળાવ છે તે વિરમગામમાં આવેલ છે. ગોમતી તળાવ છે તે ડાકોરમાં આવેલ છે. ચંદોરા તળાવ છે તે અમદાવાદમાં આવેલ છે. મલાવ તળાવ છે તે ધોળકામાં આવેલ છે. મુનસર તળાવ છે તે વિરમગામમાં આવેલ છે. સામંતસર તળાવ છે તે હળવદમાં આવેલ છે. મેશ્વો તળાવ છે તે શામળાજીમાં આવેલ છે. રણજીત સાગર તળાવ છે તે જામનગરમાં આવેલ છે. શર્મિષ્ઠા તળાવ છે તે વડનગરમાં આવેલ છે. સહસ્ત્રલિંગ તળાવ છે તે પાટણમાં આવેલ છે. હમીરસર તળાવ છે તે ભુજમાં આવેલ છે. તેલિયું અને દૂધિયું તળાવ છે તે પાવાગઢમાં આવેલ છે. વિદ્યાર્થી મિત્રો, તમને મારો વિડીયો પસંદ આવ્યો હોય તો મારી યુટ્યુબ ચેનલ SHABBIR MOTANને સબસ્ક્રાઈબ કરી શેર કરવા વિનંતી.